જિલ્લાના મેંદરડાના રાજેસર ગામના સોની વેપારીને તેના જ ઘરમાં બંધક બનાવી અને છરીની અણીએ રૂપિયા 81,70,000ની લૂંટ કરી આરોપીઓ ફરાર થયા હતા. junagad જિલ્લાના મેંદરડા રાજેસર ગામના વતની અને સોના ચાંદીના વ્યવસાય કરતા જીતેન્દ્ર વ્રજલાલ લોઢિયા સાંજના પોતાના ઘરે ટીવી જોતા હતા અને તે દરમિયાન તેમના પરિચિત અને સોની કામનો વ્યવસાય કરતા દીપક અશોક જોગી આવેલ અને પરિચિત હોવાના નામે બંને સાથે ચા પીને વાતો કરતા હતા અને તે દરમિયાન જીતેન્દ્રભાઈ પાણી પીવા રસોડામાં ગયા અને ત્યારે દીપક જોગિયા અને બે અજાણ્યા શખ્સોએ હુમલો કરી છરીની અણીએ 8 નગ સોનાના બિસ્કિટ તેમજ 21 કિલો ચાંદી અને 9 લાખ રૂપિયા રોકડ મળી લગભગ કુલ 81,70,000ની લૂંટ ચલાવી જીતેન્દ્રભાઈને ટુવાલ વડે બંધક બનાવી નાસી છૂટ્યા હતા. આ બનાવની મેંદરડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા બનાવની ગંભીરતાને ધ્યાને લઈ જિલ્લા પોલીસ વડા દ્વારા રાજ્ય કક્ષાએ નાકાબંધી કરી તેમજ જિલ્લાની એલસીબી અને એસઓજી દ્વારા પણ ટીમો બનાવી લૂંટ ચલાવનાર આરોપીને ઝડપી લેવા માટે તજવીજ હાથ ધરી છે.
જોઈએ તો રાજેસર ગામના વતની છે જીતેન્દ્રભાઈ વ્રજલાલ લોઢિયા, પોતે જવેલર્સ છે, સોની કામ કરે છે. એમને ત્યાં સાંજે પોતાના ઘરે ટીવી જોતા હતા અને જમવા માટેની તૈયારીમાં હતા. એ સમયગાળા દરમિયાન એમના પરિચિત અને દીપકભાઈ અશોકભાઈ જોગિયા, જેનું નામ છે, junagad ગિરનાર દરવાજાના રહેવાસી છે, એ તેમના ઘરે રાત્રે આવેલા હતા. આ વ્યક્તિ છે એ પણ જવેલર્સના વ્યવસાય સાથે સંકળાયેલા હોય અને પોતાના પરિચિત હોય, જેથી રાત્રે પોતાના ઘરે બંને સાથે બેસી ચા પીધેલી હતી અને થોડી વાતો કરેલી હતી 15 મિનિટ. આ દરમિયાન જીતેન્દ્રભાઈ પોતાના રસોડામાં ચા પીધા બાદ પાણી પીવા માટે ગયેલા હતા, ત્યારે પાછળથી આ જે દીપકભાઈ છે તેણે અને તેમની સાથે આવેલા બે અન્ય અજાણ્યા વ્યક્તિઓએ તેમની ઉપર હુમલો કરી તેમને છરીની અણીએ તેમને અને તેમના ભાઈને રાખી અને આ જે જીતેન્દ્રભાઈ છે તેમના ઘરમાંથી કુલ 8 નંગ બિસ્કિટ, 21 કિલો ચાંદી અને 9 લાખ રૂપિયા રોકડા, આ આટલી વસ્તુ ટોટલ કુલ 81,70,000 રૂપિયાની લૂંટ ચલાવી અને આ બંને ભાઈઓને ટુવાલ જે હતો પોતાને ત્યાં ટીંગાતો હતો તેના કટકા કરી અને ટુવાલથી બાંધી અને લૂંટ ચલાવી અને ચાલ્યા ગયેલ હતા. આ ઘટનાની જાણ મેંદરડા પોલીસ સ્ટેશનને થતાં તાત્કાલિક અસરથી આ અંગેની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી અને ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ એસપી સાહેબ દ્વારા તાત્કાલિક અસરથી રાજ્ય કક્ષાએ નાકાબંધી કરવામાં આવેલ હતી અને જિલ્લા કક્ષાએથી એલસીબી, એસઓજીની અલગ અલગ ટીમો બનાવી અને આરોપીઓને પકડી લેવા માટે તજવીજ હાથ ધરવામાં આવેલ હતી.
સર, આ જે આરોપીઓ ભાગેલા સીસીટીવી જેવું કંઈ કામ આવેલું હાથમાં?
આરોપીઓ જે ચાલ્યા ગયેલા હતા એની સીસીટીવી ફૂટેજ છે, એની ચકાસણી હાલ ચાલુ છે. ઘણા બધી સીસીટીવી અમારી પાસે છે. વિગતવાર આ લોકો કઈ કઈ જગ્યાએથી નીકળેલ છે તેની વિગતવાર તપાસ હાલ ચાલુ છે.
કેટલા લોકોએ લૂંટ ચલાવેલી હતી?
લૂંટ 3 લોકો હતા.
હથિયાર હતું સાહેબ કંઈ?
હથિયાર ફરિયાદમાં દર્શાવેલ રીતે એક છરીની અણી અને રિવોલ્વર જેવું હથિયાર બંને દર્શાવેલું છે. એ અંગેની વિગતવાર તપાસ હાલ ચાલુ છે.